સિંધી સમાજના આરાધ્ય દેવ શ્રી ઝુલેલાલ 1074માં જન્મોત્સવ નિમિત્તે સિંધુ ભવન મોરબી ખાતે દર્શન કર્યા અને સિંધી સંસ્કૃતિ છેજમાં દાંડિયા રાસ રમ્યાની ઉજવણી કરવામાં આવી.
નીલમ ગ્વાલાની. અમે સિંધુ સમાજમાં મહિલા મંડળ બધા સેવા કરીએ છીએ. અમારા ભાઈઓ બહેનોનો બધાનો બહુ જ સહકાર છે. અમે જો અનેકતામાં એકતા કરીએ છીએ. મંદિર હોય તો ઝૂલેલાલ સાંઈનું હોય છે, ક્યાં ગુરુદ્વારા અલગ હોય છે, પણ અમારે અહીંયા સિંધી સમાજનું એટલી બધી એકતા છે કે અમારે ગુરુદ્વારાની બાજુમાં ઝૂલેલાલ સાંઈનું મંદિર, ગુરુદ્વારામાં પ્રોગ્રામ હોય તોય બધા સંગત અમારે સાથ આપે, ઝૂલેલાલ સાંઈના પ્રોગ્રામ હોય તોય બધા સંગત અમને સાથ આપે છે. અમે આજે સવારે 1074મો ઝૂલેલાલ સાંઈનો જન્મદિવસ મનાવી રહ્યા છે. સવારે અમારે 8 વાગે ધ્વજા હતી. દર વર્ષે આપણે ધ્વજા બદલાવી અને આજે પ્રોગ્રામ કર્યો હતો 8 વાગે. પછી 10:30 પૂજામાં બેસાડ્યા હતા. પૂજા પૂરી થયા વગર મહાઆરતી કરી છે. મહાઆરતી બાદ સિંધીના અમે બધા લેડીઝ ભેગા થઈને જેન્ટ્સ છેજ કહીએ છીએ, બધા જેન્ટ્સે પણ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો અને અમે બધાએ પંજડા ગાઈને અમારો કાર્યક્રમ પૂરો કર્યો હતો. પછી મહાઆરતી થઈ હતી. મહાઆરતી બાદ હવે અમારે અત્યારે મહાપ્રસાદ થશે અને સાંજે 5:30 વાગ્યાથી લઈને શોભાયાત્રા શરૂ થવાની છે. એમાં અમે સિંધી ભાઈઓ બહેનો અને નાના ભૂલકાઓ સહિત અમે બધા સાથ સહકાર આપી ને આખા ગામમાં અમારું સિંધી સમાજનું નામ રોશન કરશું ને અમારે સિંધી સમાજમાં પોલીસ ખાતું હોય, મીડિયા ખાતું હોય, બધા અમને બહુ જ સહકાર આપે છે અને આવી જ રીતે આગલા પ્રોગ્રામમાં પણ બધા સહકાર આપે એવી અમારી આશા. અને અમે બધા સિંધી ભાઈઓ બહેનો મળીને દર વર્ષે આજ વખતે જે ઉજવણી થઈ છે એનાથી પણ બીજા વર્ષે વધારે સારી રીતે કરીએ એવી બધાની અમારા આશીર્વાદ બધા અમને આપે એવી અમારી શુભ મનોકામના.
અમર રહે, અમર રહે.
જય જય ઝૂલેલાલ, આયો લાલ
જય જય સભઈ જો ઝૂલેલાલ.
મારું નામ છે માખીજા નવીન હીરાભાઈ માખીજા. હું સિંધી સમાજના આજે અમારે 1074મો ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે, તે અમે ધામધૂમથી ઉજવણી કરશી. સવારના ધ્વજારોહણ, ત્યાર પછી મહાઆરતી, ત્યાર પછી ભંડારો સાહેબ અને ત્યાર પછી સાંજે શોભાયાત્રા. આ તહેવાર અમારા સિંધીઓનું નવું વર્ષ તરીકે ઉજવાય છે અને આવનારી નવજુવાન મંડળ જે આનાથી પણ એના વધારે ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરે તેવી મારી સિંધી નવયુવક મંડળને વિનંતી છે. અને આ તહેવાર અમે પૂરો હર્ષોલ્લાસથી ઉજવણી કરી રહ્યા છીએ અને આ અમારા સિંધીઓનું નવા વર્ષનું શરૂઆત છે.
અને આપણા લોકપ્રિય ધારાસભ્યશ્રી આજે મુલાકાત લઈ ગયા, દર્શન કરી ગયા અને છેજ લગાવી ગયા, જે ખૂબ સિંધી સમાજ માટે ખુશીની વાત છે.
સભઈ ચો.
જમનાદાસ સુગનારામ, અમે બધા આગેવાન છીએ સિંધી સમાજના. આજરોજ આપણા ઈષ્ટદેવ શ્રી ઝુલેલાલ ભગવાનનો 1074મો જન્મોત્સવ છે, જે મોરબી સમાજ અને આખું ભારત ધામધૂમથી ઉજવી રહ્યું છે. સવારથી ધ્વજારોહણ, અત્યારે આરતી, મહાઆરતીનો કાર્યક્રમ, એના પછી લંગર પ્રસાદ, એના પછી સાંજે શોભાયાત્રા આખા ગામમાં ફરશે. જેમાં સિંધી સમાજને બહુ ઉત્સાહ છે. બધા ભાઈઓ, વેપારીઓ અને બહેનો બધા હાજર છે અને ધંધા રોજગાર બપોર પછી બંધ રહેશે. સાંજે શોભાયાત્રામાં મોટી સંખ્યામાં પબ્લિક જોડાશે અને સિંધી સમાજને બહુ ઉત્સાહ છે. ઉત્સાહ અને ઠેર ઠેર લંગર પ્રસાદ, ઠેર ઠેર ભંડારા પ્રસાદ અને ઠેર ઠેર ઠંડા પાણી, ઠંડા શરબત, ઠંડા લસ્સી એનું વિતરણ સાંજે કરવામાં આવશે. અને
ચાલો રામગઢ લફરા. રામનવમી તારીખ 17/4/2024 બુધવારના શુભ દિવસે
રામનવમી તથા રામદેવપીર મેળા નિમિત્તે પરમ પૂજ્ય સંત નારાયણ સ્વામી પ્રેરિત ભજન ઓટલા પર દર વર્ષની જેમ રામભાવ ભજન તથા સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. સંતવાણીના કલાકારો નિરંજનભાઈ પંડ્યા ભજન સમ્રાટ, બિરજુભાઈ બારોટ ખ્યાતનામ ભજનીક,
વિજયભાઈ ગઢવીના મુખેથી સંતવાણીના સૂર સંભળાશે. આ સંતવાણી કાર્યક્રમમાં સર્વે ધાર્મિક ભાઈ બહેનોએ પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. શુભ સ્થળ રામદેવ પીર મંદિર, ગામ રામગઢ લફરા, મુન્દ્રા, કચ્છ. સમય રાત્રે 10 કલાકે.
નિમંત્રક સ્વર્ગવાસી પ્રતાપસિંહ જાડેજા, રામગઢ લફરા, સ્વર્ગવાસી મણિલાલ આરસોની, વડાલાવાળા.